બાલાસિનોરના રૈયોલી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત એક તારીખ એક કલાક મહાશ્રમદાન કાર્યક્રમ ભારતીય ભવ ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ દ્વારા યોજવામાં આવ્યું છે. ત્યારે બાલાસિનોર તાલુકાના ખાતે રૈયોલી ફોસિલ પાર્ક ખાતે એક તારીખ એક કલાક સૂત્ર ભારતીય ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ ગાંધીનગર દ્વારા યોજવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમમાં પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, પૂર્વ ખેડા જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા ઉદયસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.
જી સર.
આજના આપણા સ્વચ્છતા હી સેવા અંતર્ગતના શ્રમદાન એ મહાયજ્ઞ છે, એ એની ભાવના પરિપૂર્ણ કરવા માટે જે સ્થાનિક સ્વરાજ્યની આપણી સંસ્થાઓ છે, જે રોજબરોજનો, જે ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા છે, રોજબરોજનો કચરો જે ઉઠાવતી હોય છે અને જે જગ્યાએ કચરા કચરો જે જગ્યાએ કરવામાં આવતો હોય છે એ જગ્યાએથી એક બીજી જગ્યાએથી એને ડમ્પિંગ સાઇટ ઉપર નિકાલ કરવામાં આવતો હોય છે. પણ આજના જે શ્રમદાન છે એમાં જે મહામૂલું મહત્ત્વ છે એ બાબત છે, દરેકે દરેક વ્યક્તિ સ્વચ્છતાની આદત કેળવે. અને આપણે સૌ જાણીએ છીએ કે રોડ ઉપર પણ કચરો હોય છે, પ્લાસ્ટિકની થેલીઓ હોય છે, પાણીની બોટલો ફેંકેલી હોય છે, ગુટકાનું પ્રમાણ ઘણું બધું હોય છે, તો ગુટકા કરેલી હોય છે. તો એ તમામ બાબતો જે એક વ્યક્તિથી કચરો થાય છે એ તમામને આપણે દૂર કરીએ અને સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થા છે એને લોકો તરફથી પણ સહભાગી મળી રહે અને આપણું દરેક ગામ છે, નગર છે, આપણો તાલુકો, જિલ્લો અને આપણું સમગ્ર રાજ્ય અને દેશ આ મહાયજ્ઞમાં જોડાય. અને જેમ આપણે જોઈએ છીએ કે વિદેશમાં આ સ્વચ્છ કન્ટ્રી, સ્વચ્છ દેશ છે, એમ આપણો ભારત દેશ પણ સ્વચ્છતામાં અગ્રેસર રહે અને આપણે એને એક આદત તરીકે અપનાવીએ. એના માટે આજે આપણે રૈયોલી મુકામે મ્યુઝિયમ ખાતે આપણે શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલાં સાંસદશ્રીના નેતૃત્વમાં આપણે ડાયનાસોર પાર્ક ખાતે આયોજન કર્યું અને એના બાદ આજે મ્યુઝિયમ ખાતે આયોજનથી આપણે તમામ જનતાને શ્રમદાન કરીએ અને મહત્તમપણે કોઈ પણ જગ્યાએ, જાહેર જગ્યાએ અને કોઈ પણ રસ્તા ઉપર કચરો ન ફેલાવીએ તે માટે આપણે સૌને મદદગારી માટે અપીલ કરીએ છીએ.
શું નામ છે તમારું સર?
હિરેન ચૌહાણ, પ્રાંત અધિકારી, બાલાસિનોર.
ઓકે.
સળગી જાય એવો કચરો છે, બધું સળગી જશે, ખાલી આટલું જ કરવાનું.